ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સવારના પોળમાં નીકળ્યા છીએ ક્લાસીસમાં. જોઈ લો, બુકનું બધું લઈ લીધું છે. હાર્દિકભાઈ રોજ કાઢે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હા, તો ચલો તાન જવું ક્લાસીસમાં.
જાઓ, તમને મારા આશીર્વાદ છે.
હા, હે ના.
ક્લાર્કમાં પાસ.
ચલો ભાઈ. ગાઈઝ, ફાઇનલી નીકળી ગયા છીએ ક્લાસીસમાં જવા માટે અને જુઓ, મિત્રને લેવા માટે આવ્યા છીએ અને મિત્ર તો હજી પાલ્યું જ નહીં હવાના પૂરનું. અલે હેડ ભાઈ હેડ. અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આટલું બધું લેટ કરાવી લે?
થઈ ગયું લેટ.
ગાઈઝ, ફાઇનલી આજના ક્લાસીસ પૂરા થઈ ગયા છે અને આજે મને બહુ ખુશી થઈ રહી છે, કારણ કે આપણે જે મહેનત, જે બધા પૈસા ભેગા કરીને ગાડી લાવ્યા હતા ને ક્રેટા, એ લેવા માટે જવાનું છે ભાઈ બંના જોડેથી અને એમના એક્ટિવા પાછી આપી દેવાની છે. ચલો ભાઈ, હજી હપ્તા ચાલુ જ છે પાછા હો. હપ્તા કોઈ બંધ નથી થઈ ગયા. હપ્તાનો તો ખાસો સમય લાગે એવો છે. ગાઈઝ, ફાઇનલી ગાડીની ચાવી હાથમાં આવી ગઈ છે. ચલો ગાઈઝ, ફાઇનલી ગાડીમાં બેસી ગયા છીએ અને આમ ચાલુ કરીએ. હા, એન્જિન ચાલુ થયું ભાઈ, ડીઝલ એન્જિન. શું કરું છું કે? હા,
પટ્ટી હો દોસ્ત મારે.
બાકી આ જુઓ, ગાડીની અંદર કોક ખાવાનું મેલેલું છે. આ એ દર્શનભાઈના લીધે તો મને લાગે ગિફ્ટ આલી શું કરી કે.
એવું લાગે છે.
ખાઈ જઈ પછી ચોકલેટો નહીં. ગાઈઝ, ફાઇનલી ઘરેથી હાર્દિક અને વિક્રમ બંને આવી ગયા છે અને આજે આપણે સો જવાનું છે એ તમને બધાને ગાડીમાં બેસીને બતાવું. ગાઈઝ, આવતાની હંગાથી જુઓ, સોડા પીવા ફરી વળ્યા છે. પહેલાં સોડા પીએ ને પછી કરીએ. ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અલા વિકાજી, જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, તમને બધાને કહીએ કે સો જવાનું છે એના પહેલાં આપણે જમી લઈએ. સવારના આપણા ક્લાસીસમાં આવ્યા હતા અને જુઓ, 12 વાગ્યાની 41 મિનિટથી છે અને હોટલ રાધેમાં આવ્યા છે જમવા માટે. જો કે ઘેરથી ટિફિન લઈને આવ્યા છે પાછા. અને જુઓ ભાઈ, ઘેરથી મસ્ત મજાની તુવેરની સબ્જી લાવ્યા છે, દૂધ છે અને રોટલીઓ છે. ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે અને હવે અમે લોકો નીકળ્યા છીએ દલપુર વજાપુર, કારણ કે ત્યાં અમારે 3 કરિયાણાની કીટો આપવાની છે. 2-3 દિવસ પહેલાં ઇન્સ્ટાગ્રામ પર એક મેસેજ આવ્યો હતો કે ભાવિકભાઈ, તમે અમારા ગામમાં આવો અને અમારા આટલા વ્યક્તિઓને કરિયાણાની કીટની જરૂર છે, તો તમે પૂરી પાડો. તો ગાઈઝ, ફાઇનલી અમે હું, હાર્દિક અને વિક્રમ ત્રણે નીકળી જઈએ છીએ દલપુર વજાપુર. જોયેલું જ તાઈ ભાઈ?
નહીં જોયેલું.
તું એને જ જોયેલું વિકાતું એ?
ના.
બરાબર. તો ચલો ગાઈઝ, આજે બધાને ફર્સ્ટ ટાઈમ જવાનું છે.
મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ વજાપુર ગામમાં. અમને કારુસીએ મેસેજ કર્યો હતો. કારુસી, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કા?
હવ શાંતિ.
તો લેહડો તાણું અમને ઘેર જઈએ, ચા પાણી કરી અને પછી કરિયાણાની કીટ વાળવા માટે જઈએ. જોઈ લો ભાઈ, આ એમનું મકાન છે. બેહો બધા, બેહો.
હા બાબાજી.
બેહો, જય માતાજી.
જય માતાજી.
મજામાં? મિત્રો, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ વજાપુર દલપુર ગામમાં. અહીંયા લગભગ અંદાજિત 65થી 70 વર્ષની ઉંમરના એક બા છે, જેમનું નામ છે જગીબા. તો આજે આપણે એમને કરિયાણાની કીટ આલવાની છે. બા, જય માતાજી.
જય માતાજી.
મજામાં? લ્યો, આ કીટ લઈને આવ્યા છે મેં, કરિયાણાની કીટ છે. મિત્રો, ફાઇનલી આપણી કરિયાણાની કીટ આલી દીધી છે જગીબાને. બા, જય માતાજી.
જય માતાજી.
મજામાં છો કે?
હા, મજામાં, ખાઈએ ને બેસીએ.
કેવું છે તબિયત?
તબિયત કોઈ બરોબર હતી નહીં, દવાઓ ખાઈએ.
એવું છે ને, બરાબર. કઈ રીતના ગુજરાન ચાલે છે તમારે?
હા.
આ કઈ રીતના ચાલે છે બધું?
સોરિયા ઘેર જાઉં ને આવું.
એવું છે ને?
સોરિયો પોસ સોરિયો.
બરાબર બરાબર.
તે સોરિયા આવું લઈ જાય, પછી દવા આવે મેલી જાય, લઈ જાય, મેલી જાય, લઈ જાય.
હમ હમ લો, મેં એક આ કરિયાણાની કીટ આલી લેશી તમને, બરોબર? બીજું કોઈ જરૂર હોય તો આ ભાઈને કહેજો, એ ભાઈ મને કોન્ટેક્ટ કરજો ને. ચલો તાન, જય માતાજી, રજા લઈએ.
જય માતાજી.
હા હા.
બાબુ.
મિત્રો, ફાઇનલી નિરાધાર બાને કરિયાણાની કીટ આપી દીધી છે અને અહીંયા આપણે બીજી કીટ આપવાની છે, જે ભાઈ અપંગ છે. એક મધર અને એમનો દીકરો રહે છે. એમાં દીકરો છે ને એ અપંગ છે. તો આજે આપણે એમને કરિયાણાની કીટ આપીએ. ચલો ભાઈ, ચલો વિકાસ. મિત્રો, બીજી કરિયાણાની કીટ આપણે આપવા માટે આવ્યા છીએ. શું નામ છે તમારું?
વિક્રમસિંહ.
વિક્રમસિંહ નામ છે એમ? એટલે અમે તમને કરિયાણાની કીટ આલી લે છે અને તમને આ હેને તકલીફ થયેલી છે?
પહેલાથી.
જન્મથી જ? તો વિક્રમસિંહના જન્મથી જ ભાઈ પગની તકલીફ છે, એટલે અપંગ છે. ઊભું થવાય ખરું તમારાથી?
ખાટલામાં બે.
ઊભું નહીં થવાતું? ખાલી ખાટલામાં તો આમ બેઠું થવાય ખાલી, હે ને? બરાબર. તો એટલે અમે એક આ કરિયાણાની કીટ આલી લે છે અને બીજી કોઈ જરૂર પડે, મારા લાયક કોઈ કોમ હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરજો પાછળ વગેરે ને.
ખરું.
હવે કારું ભાઈને, બરોબર. ચલો તાન, જય માતાજી, રજા લઈએ. મિત્રો, હવે આપણે આવ્યા છીએ કરિયાણાની ત્રીજી કીટ આપવા માટે અને અહીંયા તો ભાઈ મને જબરજસ્ત વસ્તુ જોવા મળી છે. બા નિરાધાર છે, લગભગ એમની ઉંમર 60 જેટલી ઉંમર હશે, પણ એમના બા તે હાલમાં જીવિત છે, એટલે કે એમના મમ્મી. તો હેડો, પહેલાં આપણે કરિયાણાની કીટ લઈને જઈએ અને તમને બધાને મુલાકાત કરાવીએ. લોક થઈ ગયું, શું કર્યું?
ગાય મરી ગઈ? વિવાહેલી હતી?
તાન 8,000 રૂપિયાની મજૂરી કરી પણ ના બચી દવા કરી.
ઓહો, હા, ના બચી છે. એ તો અમુક તો અનાથ મોસમ થઈ ગઈ.
ભાઈ હતા એક, એ મરી ગયો હાફ કરી તો ના માઈ તને પાલો હતો.
હમ હમ બરાબર.
12 વર્ષથી વેઠું છું દાડી કરી કરીને જ દવાખાના ભરવું એવું.
હમ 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 બરાબર. લો બા, કરિયાણાની કીટ છે. આ કરિયાણું તમારે ઘરનું.
હા
લ્યો, આશીર્વાદ આલો, અમે તો બહારથી આવ્યા છીએ, હો ને.
હા હા, ભગવાન જીવજો અને હવન ના થાય.
હા, બસ એ જ જોઈએ આપણે.
હા, મજામાં.
જય માતાજી.
જય માતાજી.
ઘરમાં હું ચાલે એકલો છે.
એવું છે હે?
છોકરા બે હતા મરી ગયા.
ઓહો, અત્યારે કઈ રીતના ચાલુ હશે બધું પછી?
આ મજૂર મહેનત બે ઢોરો રાખીએ.
હમ હમ બરાબર. તબિયત પાણી કેવું રહે છે?
આજે એવું શાંતિ.
સારું રહે છે કોમ તો?
હા હા, અમારું કોણ લેવું.
હા, એ તો ઉંમર થાય તો આપણે સમજીએ છીએ. ગાઈઝ, ફાઇનલી કરિયાણાની કીટો હાલ દીધી છે અને વહી જુઓ, બધા મન જોવા માટે આવ્યા છે. હા, એ જય માતાજી.
જય માતાજી.
મજામાં છો બધા?
હવ.
હા, કાળું છે. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ગાઈઝ, જીઓ માર્ટમાં આવ્યા હતા અને અહીંથી જો આપણે થોડુંક સામાન લીધું છે, તો ગોળ લીધો છે, બીજા બિસ્કિટ લીધા છે, ઘી લીધું છે. અને મારા ભાઈઓ, અત્યારે તો 50 રૂપિયા ડિસ્કાઉન્ટ મળી છે કૂપન સાથે.
વિક્રમ કે જોજે શું કે છે?
ઓકે અરિકા,
ટોલી હંગાતી આવે.
ટોલી, એ ટોલીના અલગ પૈસા ઉભા ના ઓને ટોલી ગમી ગઈ લાગે ભાઈ ને.
હા, ચલો હેડો તને ઉઠાઈ લઈએ કેમ તો.
લેડો તાન, હોવ વિકાજી, ઉઠાઈ લેડો તાનો.
ચલો વિક્રમ પકડાવડે.
ચલો આવજો સાહેબ. ચલો હો, ચલો ભાઈ. બધા એક એક હાથમાં વસ્તુઓ પકડી છે અને હિંમતનગરની માર્કેટમાંથી એમ ઘેર જઈએ છીએ.
હા, જોજે ભાઈ, કાઢ દેવાનું હિંમત નગર કાઢ દે.
આવો લે આ ગાડી દે મેં હું વિકાજી.
મારા ટગર હી ટગર.
હા હા.
અરે બા, અહીંયા સબસ્ક્રાઈબર જુઓ બધા.
ગાઈઝ, ફાઇનલી આપણે ઘરે નીકળી ગયા છીએ બધો સામાન લઈને. બાકી તમને બધાને આજનો અમારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને કરિયાણાની કીટો આપી એ બી તમને કેવું લાગ્યું અમારું કાર્ય એ બી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમારા આજુબાજુના એરિયામાં કોઈ પણ વ્યક્તિને એવું જરૂરિયાતમંદ હોય તો તમે બધા પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન જરૂરથી કરજો, મદદરૂપ થજો. બરાબર છે? એવું નથી કે ભાઈ પૈસાથી જ મદદરૂપ થવાય. ઘણા બધા લોકોના મોટિવેશનની જરૂર હોય છે, ઘણા બધા લોકોને ઇન્સ્પિરેશનની જરૂર હોય છે. તમે બે વાક્ય તો જ ખાલી સારા સારા બોલતો હોય ને તો આમ આપણો એટલો બધો મોટિવેટ થઈ જાય ને કે એના જીવનમાં એક વખત કરી બતાવતો હોય છે.
એટલે એવું નહીં કે દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય છે, જેને જે જરૂર હોય અને તમારાથી જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી થતું હોય એ કરતા રહેજો. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચલો તાન મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. અને ઈચ્છા તો એવી છે કે ભાઈ કંઈક લાવીએ, બરાબર છે, ફૂલ ઈચ્છા છે, બરાબર છે.
કંઈક નવું લાવી જાય.
તો નવું કાલે ટ્રાય કરવાના જ છે. કદાચ બ્લોગ લેટ આવે, એક બે દિવસ આગા પાછી થાય તો ટેન્શન ના લેતા, પણ મજબૂત આ હે, બરાબર છે. એ સમજી જજો તમે હું હે આઈડિયા એ. ચલો ભાઈ.